હેલો મિત્રો, મારી આ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ચાલો આજે આપણે આ વિડીયોમાં 21 સપ્ટેમ્બર 2024ને શનિવારે આવતી સંકટ ચોથ વ્રત વિશે વાત કરવાની છીએ. આ વ્રતનો મહિમા, વ્રતની વિધિ તથા વ્રતની કથા સાંભળીશું તથા ચંદ્ર દર્શન પણ સમય પણ જાણીશું અને ગણેશજીનો 12 નામનો પાઠ પણ કરીશું. એટલે ટૂંકમાં રહીને તો આ 5થી 10 મિનિટનો વિડીયોમાં આપને આ સંકટ ચોથની કથા સંભળાઈ જશે, વ્રતનો મહિમા પણ સંભળાઈ જશે, સાથે જ ગણેશજીનો પાઠ પણ થઈ જશે. તો હવે ગણેશજીના હૃદયમાં ધ્યાન ધરીને આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. ઓમ શ્રી ગણેશાય નમઃ. મિત્રો, ભગવાન ગણપતિને દેવોમાં સૌથી પ્રમુખ અને પ્રથમ પૂજ્ય માનવામાં આવ્યા છે. કહેવાય છે કે કોઈ વ્યક્તિ સાચા ભાવથી, સાચા મનથી તેમનું પૂજન કરે છે, તેમના જીવનમાં આવી રહેલી તથા આગામી સમયમાં આવનારી દરેક સમસ્યા, દરેક મુશ્કેલી ભગવાન ગણપતિને તેને દૂર કરે છે અને તેથી જ તેમને વિઘ્નહર્તા દેવ પણ માનવામાં આવે છે. હમણાં જ આપણે ત્યાં ગણેશ ચતુર્થીનો ઉત્સવ પૂરો થયો છે, જેમાં આપણે ગણેશજીની ખૂબ જ ભાવ શ્રદ્ધાપૂર્વક સેવા કરી, અર્ચના કરી. આપણાથી જેટલું થયું શક્યું તેટલું આપણે કર્યું અને ભગવાનના આશીર્વાદ સૌ લોકો પર બની રહે એવી જ અમે ભગવાનને પ્રાર્થના કરી છીએ. તો હવે કદાચ કોઈ કારણસર આપ આ દિવસોમાં ભગવાનનું પૂજન પાઠ કરી શક્યા ન હોવા તો ભાદરવા મહિનાની સંકટ ચોથના દિવસે પણ આપણે કરી શકીએ છીએ, કે જે તિથિ પણ ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે. મહિનામાં આવતી સુદ પક્ષની અને વદ પક્ષની ચોથની તિથિ ગણેશજીને આ સમર્પિત હોવાથી આ દિવસે તેમનું પૂજન અર્ચના અને તેમના પાઠ કરવામાં આવે છે, કે જેનું વિશેષ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. જે કોઈ આજના દિવસે વ્રત રાખે છે, કથા સાંભળે છે, તેને ભગવાનના આશીર્વાદ જરૂર મળે છે. અને એમાં પણ રાત્રે જો ચંદ્ર દર્શન કરીએ તો આ વ્રતને પૂર્ણ કરવામાં આવે છે, તો વ્રતનું અનેક ગણું ફળ મેળવી શકાય છે. ઘણા લોકો કહેતા હોય છે કે ચોથના ચંદ્રમાં દર્શન ન થાય તો આપણે એ વાત સાચી, પરંતુ કઈ ચોથ તો ભાદરવા મહિનાની સુદ પક્ષની ચોથ, તે ચોથના ચંદ્રના દર્શન કરવામાં આવતા નથી, પરંતુ સંકટ ચોથના ખાસ કરીને ચંદ્ર દર્શન કરવા અન્યાય આપણું તેના વગર વ્રત અધૂરું રહે છે. એટલે આ વાતની સૌ લોકો ખાસ કરીને નોંધ લે. કહેવાય છે કે સંકટ ચતુર્થીને વ્રત કરવાથી ભક્તોના તમામ દુઃખ દૂર થાય છે, ઘર પરિવારમાં આવી રહેલી મુસીબતોનો નિકાલ આવે છે અને ભગવાનના આશીર્વાદથી, ભગવાનની કૃપાથી જો આપણા ઘરમાં કલેશ ચાલી રહેલો હોય વારંવાર લડાઈ ઝઘડો થતો હોય, ઘરમાં શાંતિનું વાતાવરણ રહેતું ન હોય, હંમેશા કંકાસ થતો રહેતો હોય તો કહેવાય છે કે ગણેશજીનું પૂજન આપણને દરેક સમસ્યામાંથી છુટકારો અપાવે છે. આ સંકટ ચોથ 21 સપ્ટેમ્બર શનિવારે આવતી હોવાથી આ દિવસે શનિદેવનું પૂજન કરવાનું પણ વિશેષ મહત્ત્વ છે. જો આપણા ઘર આસપાસ ક્યાંય શનિદેવનું મંદિર હોય તો આજે શનિદેવના દર્શન કરવા અચૂકપણે જવું જોઈએ. ત્યાં બેસીને શનિદેવના પાઠ કરવા જોઈએ, શનિ મંત્રનો જાપ કરવો જોઈએ તથા યથાશક્તિ કાળા રંગની વસ્તુનું દાન પણ કરવું જોઈએ અને સાથે સાથે ગણેશ મંદિરે પણ દર્શન કરવા અચૂક જવું જોઈએ. અને જો ક્યાંય નજીકમાં ગણેશ મંદિર ન હોય તો આપણા ઘરના મંદિરમાં જો ગણેશજી હોય તો ત્યાં બેસીને પણ સવારે નાહી ધોઈ નિત્યકર્મ અને ભગવાનના દર્શન કરવાના અને પછી આપણે બીજા કામ કરવાની શરૂઆત કરવી. જે કોઈ માનસિક ધર્મમાં સ્ત્રી હોય ત્યાં સંકટ ચોથનું વ્રત ના કરી શકે, એટલા માટે આ વ્રતનું ખાસ ધ્યાન આપવું. જે ઘરમાં સૂતક હોય તે પણ આ વ્રત ના કરવું જોઈએ. તો હવે જે સંકટ ચતુર્થીના દિવસે વ્રત કરે તે તેને સવારે સ્નાન કર્યા બાદ ભગવાન શ્રી ગણેશનું શ્રવણ કરતા બોલવાનું મનઃ મંગામી સકલ નિવારણપૂર્વક સકલ અભીષ્ટ શિરણે ગણેશ ચતુર્થી વ્રતમ અહમ કરીએમ આ મંત્રનો જાપ કરી વ્રતનો સંકલ્પ લેવાનો અને દિવસભર દરમિયાન આજે ભોજન કરવું નહીં, એકટાણું કરવું નહીં. દિવસ દરમિયાન ફ્રૂટ લઈ શકો છો, ચા, દૂધ, કોફી પી શકો છો અને આ રીતે જો વ્રત ન થાય તો ફરાળ પણ આપ લઈ શકો છો, પરંતુ અનાજ ન લેવું જોઈએ. રાત્રે ચંદ્ર દર્શન કરીને એકટાણું કરવાનું અનાજ લેવું જોઈએ. આજે ભગવાન ગણેશનું અલગ સ્થાપન કરીને પણ પૂજા કરાય છે અથવા મંદિરમાં રાખીને પણ ભગવાનનું પૂજન કરવામાં આવે છે. ભગવાનને દુર્ગા ચડાવવામાં લાડુનો પ્રસાદ ધરવાનો, ફૂલ ચડાવવાનો, જનોઈ પહેરવાની, વસ્ત્ર પહેરવાના, કંકુ ચાંદલો કરવાનો, ચોખા ચોંટાડવાના અને પછી ભગવાનની આરતી કરવાની, ભગવાનનો થાળ કરવાનો અને વ્રતમાં થયેલી ભૂલચૂકની ભગવાન પાસે ક્ષમા માંગીને એક પછી આ એક સંકટને ચોથની કથા સંભળાવી, વાર્તા સાંભળવાની કે હમણાં આપણે આગળ સાંભળીશું. જે કોઈની કંઈ મનોકામના હોય તો આ સંકટ ચોથના દિવસે દુર્વાનું ઘાસ લેવાનું અને તેને એક એક દુર્વા ઓમ વક્રતુંડાય બોલતા બોલતા ભગવાનના ચરણોમાં અર્પણ કરવાનું અને આવી રીતે 21 વખત મંત્રનો જાપ કરવાનો અને 21 દુર્ગા ભગવાનને અર્પણ કરવાના. સાથે જ ભગવાનને લાડુનો ભોગ ચડાવવાનો કરવાનો અને સંકટનાશક સ્ત્રોત કે પછી ગણેશ ચતુર્થ શિરનો પાઠ કરવાનો કે જે કરવાથી આપણે ટૂંક જ સમયમાં મનોકામના પૂર્ણ થાય છે.
જો આપણે પાઠ વાંચતા ન આવડે તો આપ પાઠ ત્યાં બેસીને સાંભળી પણ શકો છો કે જેની લિંક આપણે નીચે પ્રમાણે મળી રહે છે. આખો દિવસ સંકટ ચોથનું વ્રત કરી રાત્રે ચંદ્રદર્શન સમય, એટલે કે આ 21 સપ્ટેમ્બર ચંદ્રદર્શનનો સમય છે રાત્રે 8થી 29 મિનિટ. આ સમયે ચંદ્રદર્શન કરવાના, પણ આ સમય આપણા ગામ શહેર પ્રમાણે થોડો ઘણો આગળ પાછળ હોઈ શકે છે. એટલે જ્યારે આપણી બાલકની અગાસીમાંથી આ સમયની આસપાસ ચંદ્રદર્શન થાય ત્યારે ચંદ્રદર્શન કરીને ચંદ્રને અર્ઘ્ય આપીને ગણેશને પ્રાર્થના કરી વ્રતનું પૂર્ણ કરવાનું અને ઘરે જઈને વડીલોના આશીર્વાદ લઈ સૌ લોકો સાથે મળીને એકટાણું કરવાનું. એકટાણામાં પણ જો આપ મીઠા વગરનું ભોજન લ્યો તો વધુ ઉત્તમ છે અને જો તમે તે રીતે ન થાય તો આપ સાત્વિક ભોજન એકટાણામાં પણ લઈ શકો છો. તો આવી રીતે સંકટ ચોથનું વ્રત કરવામાં આવે છે. આપ સૌ જાણો છો કે લોકો સાથે મળીને એક વખત ગણેશજીના 12 નામના પાઠ કરી લઈને જેથી કરીને આજના દિવસમાં જો આપનામાં બીજો કોઈ પાઠ ન થાય તો પણ ચાલે. તો ગણેશજીના 12 નામ વિડીયોમાં લખેલા છે, તો આ નીચે આપ સૌ લોકો પણ બોલજો. ઓમ શ્રી ગણેશાય નમઃ, ઓમ શ્રી સુમુખાય નમઃ, ઓમ અંકેદાય નમઃ, ઓમ કપિલાય નમઃ, ઓમ ગણકાય નમઃ, ઓમ લંબોદરાય નમઃ, ઓમ વિકટરાય નમઃ, ઓમ વિઘ્નનાશાય નમઃ, ઓમ વિનાશકાય નમઃ, ઓમ ધ્રુમેકેતવ નમઃ, ઓમ ગણાય નમઃ, ઓમ ભાલચંદ્રાય નમઃ, ઓમ ગજાનંદાય નમઃ, ઓમ શ્રી ગણેશાય નમઃ. હવે આપણે આ સંકટ ચોથની વાર્તા કથા સાંભળીશું કે જેથી સાંભળીને પણ આ વ્રતનું સંપૂર્ણપણે ફળ મેળવનારને ભાગીદાર બની જઈએ છીએ. તો આપ સૌ લોકો મનમાં ગણેશજીનું સ્મરણ કરતાં કરતાં ઓમ શ્રી ગણેશાય નમઃ અથવા જય શ્રી ગણેશાય બોલતા બોલતા આ કથાનું શ્રવણ કરવાનું. બોલીએ શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી જય. અતઃ ભાદરવાથી સંકટ ચતુર્થી વ્રત કથા. પૂર્ણકાળમાં નળ નામનો એક એવા પૂર્ણામાં ધર્મનિષ્ઠ પ્રજા પાલક અને યશસ્વી રાજા રાજ્ય કરતો હતો. તેણે વિદર્ભ દેશના મહારાજાની કન્યા દમયંતી સાથે લગ્ન કર્યા હતા. દમયંતી પતિવ્રતા સ્ત્રી હતી. તેમને એક પુત્ર અને એક પુત્રી હતા. નળ રાજા એક દિવસ જુગાર રમવા પોતાના ભાઈઓ સાથે બેઠા હતા. શાપગ્રસ્ત હોવાના કારણે તે જુગારમાં રાજપાટ, ધનધાન્ય, મહેલ આદિ બધું હારી ગયા હતા. આથી તેઓ નળ રાજા અને દમયંતી રાણી એક વસ્ત્ર સહિત રાજ્યમાંથી નીકળી ગયા. તેમણે પોતાના પુત્ર અને પુત્રીનું વિદર્ભમાં મોકલી આપ્યા હતા. રાજા રાણી તો જંગલમાં દૂર દૂર નીકળી પડ્યા. તેઓ દુઃખથી પીડિત થઈ આમ તેમ ફરવા લાગ્યા. એક દિવસ નળ રાજા દમયંતીને ઊંઘથી મૂકીને ચાલ્યા ગયા અને સંજોગો વસાત નળ રાજા સાપને અગ્નિમાંથી બચાવવા તેઓ દાઝ્યા અને પોતાના અસલી સ્વરૂપ ગુમાવી દીધું. તેઓ એક રાજાને ત્યાં રથ